નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Vigyan પાઠ 7 કિશોરાવસ્થા તરફ. કિશોરાવસ્થા તરફ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે? જવાબમાં આવશે એ, ઋતુસ્રાવની શરૂઆત થાય છે. 2. કઈ ગ્રંથિઓની વધારે ક્રિયાશીલતાથી ચહેરા પર ખીલ થાય છે? જવાબ બી, પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિ. 3. સ્તન ગ્રંથિનો વિકાસ કયા અંતઃસ્રાવની અસર હેઠળ થાય છે? જવાબ બી, ઇસ્ટ્રોજન. 4. કઈ વયજૂથનો ગાળો કિશોરાવસ્થાનો છે? જવાબ સી, 11થી 18 વર્ષ. 5. મોટી ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને શું કહે છે? જવાબ સી, રજોનિવૃત્તિ. 6. મનુષ્યના દૈહિક કોષોમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? જવાબ બી, 23. 7. જાતીય અંતઃસ્રાવો કઈ ગ્રંથિના અંતઃસ્રાવના નિયંત્રણમાં હોય છે? જવાબ એ, પિટ્યુટરી. 8. અફલિત અંડકોષમાં હંમેશા કયું લિંગી રંગસૂત્ર હોય છે? જવાબ એ, એક્સ. 9. કયા અંતઃસ્રાવની ઉણપથી ડાયાબિટીસ થાય છે? જવાબ સી, ઇન્સ્યુલિન. 10. કઈ ગ્રંથિના અંતઃસ્રાવને મુક્ત થવા પર પિટ્યુટરી ગ્રંથિનું નિયમન નથી? જવાબ બી, સ્વાદુપિંડ. 11. દેડકામાં કાયાંતરણ કયા અંતઃસ્રાવની અસર હેઠળ થાય છે? જવાબ ડી, થાઇરોક્સિન. 12. નર જાતીય અંતઃસ્રાવ કયો છે? જવાબ એ, ટેસ્ટોસ્ટેરોન. 13. એચઆઈવી વાયરસ દ્વારા કયો રોગ થાય છે? એ, એડ્સ. 14. નીચેના પૈકી કઈ ખોટી જોડ છે? જવાબ સી, વૃદ્ધિ અંતઃસ્રાવ એડ્રિનલ. 15. કઈ ગ્રંથિના સ્રાવના ઉત્પાદન માટે આયોડિન જરૂરી છે? જવાબ બી, થાઇરોઇડ.
પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. 1. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓને ખાલી જગ્યા ગ્રંથિઓ પણ કહે છે. તો જવાબમાં આવશે નલિકા વિહીન. 2. તરુણાવસ્થામાં થતા શારીરિક બદલાવ ખાલી જગ્યા દ્વારા નિયંત્રિત હોય છે. તો જવાબમાં આવશે અંતઃસ્ત્રાવ. 3. અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી સ્રવતા અંતઃસ્ત્રાવ રુધિર દ્વારા તેના ખાલી જગ્યા સ્તર સુધી પહોંચે છે. તો જવાબમાં આવશે લક્ષ્યાંક. 4. છોકરીમાં તરુણાવસ્થાની શરૂઆતમાં થતા પહેલા ઋતુસ્રાવને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે રજોદર્શન. 5. સ્ત્રીમાં ખાલી જગ્યા વર્ષની ઉંમરે રજોનિવૃત્તિ આવે છે. તો જવાબમાં આવશે 45 થી 50. 6. મનુષ્યમાં ખાલી જગ્યા લિંગી રંગસૂત્રો હોય છે. તો જવાબમાં આવશે એક જોડ. 7. સ્વાદુપિંડમાં ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે ઇન્સ્યુલિન. 8. ખાલી જગ્યા થાઇરોઇડ ગ્રંથિ સંબંધિત રોગ છે. તો જવાબમાં આવશે ગોઈટર. 9. ખાલી જગ્યા ગ્રંથિમાંથી સ્રવતો અંતઃસ્ત્રાવ શરીરમાં ક્ષારની માત્રાને સંતુલિત રાખવા માટે જરૂરી છે. તો જવાબમાં આવશે એડ્રિનલ. 10. લોહીથી ભરપૂર ખોરાક ખાલી જગ્યા નિર્માણ માટે જરૂરી છે. તો જવાબમાં આવશે રુધિર. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. જાતીય અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ કરતો અંતઃસ્ત્રાવ ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો જવાબમાં આવશે પિટ્યુટરી ગ્રંથિ. 2. સ્ત્રીમાં ગર્ભાશયનું અંતરનું સ્તર તેની રુધિરવાહિનીઓ સાથે તૂટતા થતા રક્તસ્રાવને શું કહે છે? તો જવાબમાં આવશે ઋતુસ્રાવ. 3. મનુષ્યના પ્રજનન કોષમાં કેટલા રંગસૂત્રો હોય છે? તો જવાબમાં આવશે 23. 4. એડ્રિનલ ગ્રંથિને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબમાં આવશે અધિવૃક્ક ગ્રંથિ. 5. મધુપ્રમેહ રોગ માટે કઈ ગ્રંથિના કાર્યમાં થતો વિક્ષેપ કારણભૂત હોય છે? તો જવાબમાં આવશે સ્વાદુપિંડ. 6. કઈ ગ્રંથિ માથામાં આવેલી છે? જવાબ પિટ્યુટરી ગ્રંથિ. 7. કઈ ગ્રંથિ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે? જવાબ સ્વાદુપિંડ. 8. ગળાના ભાગમાં આવેલ અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ છે? જવાબ થાઇરોઇડ ગ્રંથિ. 9. કોનું પુખ્ત પ્રાણી દેડકો છે? જવાબ ટેડપોલ. 10. એડ્સ કયા વાયરસથી થતો રોગ છે? જવાબ HIV. પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. તરુણામાં પ્રજનન પરિપક્વતાની સાથે જ તરુણાવસ્થાની શરૂઆત થાય છે. તો જવાબમાં આવશે ખોટું. 2. ચહેરા પર ખીલ માટે તરુણાવસ્થામાં પિટ્યુટરી અને એડ્રિનલ ગ્રંથિની વધારે પડતી ક્રિયાશીલતા જવાબદાર છે. તો જવાબમાં આવશે ખોટું. 3. એડ્રિનલ ગ્રંથિ મગજ સાથે જોડાયેલી છે. તો જવાબમાં આવશે ખોટું.
4. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાંથી સ્રવતા અંતઃસ્ત્રાવ રાસાયણિક પદાર્થ છે. તો જવાબમાં આવશે સાચું. 5. સ્ત્રીમાં પ્રજનન કાળની અવધિ રજોદર્શનથી રજોનિવૃત્તિ સુધીની હોય છે. તો જવાબમાં આવશે સાચું. 6. શિશુનું લિંગ નિશ્ચયન તેના જન્મ સમયે જ નક્કી થાય છે. તો જવાબમાં આવશે ખોટું. 7. સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. તો જવાબમાં આવશે સાચું. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. મનુષ્યમાં કિશોરાવસ્થાની ઉંમર ક્યાં સુધીની છે? જવાબ: મનુષ્યમાં કિશોરાવસ્થાની ઉંમર 11થી 18 કે 19 વર્ષ સુધીની છે. 2. તરુણાવસ્થામાં શાના કારણે વ્યક્તિ ઊંચો બને છે? જવાબ: તરુણાવસ્થામાં હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થવાને કારણે વ્યક્તિ ઊંચો બને છે. 3. કયું અંગ કંઠમણી તરીકે ઓળખાય છે? જવાબ: છોકરામાં સ્વરપેટી કંઠમણી તરીકે ઓળખાય છે. 4. તરુણાવસ્થામાં શાના કારણે છોકરાઓનો અવાજ ક્યારેક ઘોઘરો થાય છે? જવાબ: તરુણાવસ્થામાં સ્વરપેટીના સ્નાયુઓમાં અનિયંત્રિત વૃદ્ધિના કારણે છોકરાઓનો અવાજ ક્યારેક ઘોઘરો થાય છે. 5. કઈ ગ્રંથિઓ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ નથી? જવાબ: લાળ ગ્રંથિ, યકૃત, જઠર, પિત્તાશય વગેરે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ નથી. 6. અંતઃસ્ત્રાવ શું છે? જવાબ: અંતઃસ્ત્રાવ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ વડે સ્રાવ પામતા રાસાયણિક પદાર્થ છે. 7. જાતીય અંતઃસ્ત્રાવના નામ આપો. જવાબ: જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન છે. 8. રજોદર્શનનો અર્થ શું છે? રજોદર્શનનો અર્થ તરુણીમાં યૌવનારંભની શરૂઆતમાં થતો પ્રથમ ઋતુસ્રાવ છે. 9. રજોનિવૃત્તિ એટલે શું? જવાબ: રજોનિવૃત્તિ એટલે સ્ત્રીમાં 45-50 વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયા છે. 10. આપણા દેશમાં છોકરા અને છોકરી માટે લગ્ન વય કેટલી છે? જવાબ: આપણા દેશમાં છોકરા માટે 21 વર્ષની અને છોકરીઓ માટે 18 વર્ષની લગ્ન વય છે. પ્રશ્ન 11. દેડકામાં કાયાંતરણનું નિયમન કોના વડે થાય છે? જવાબ: દેડકામાં કાયાંતરણનું નિયમન થાઇરોઇડ ગ્રંથિ વડે સ્રવિત થાઇરોક્સિન વડે થાય છે.
12. સંતુલિત આહારનો અર્થ શું છે?
જવાબ: સંતુલિત આહારનો અર્થ ખોરાકમાં પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન તેમજ ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રામાં હાજરી. 13. લોહ તત્વથી ભરપૂર ખોરાક કયા છે? જવાબ: લોહ તત્વથી ભરપૂર ખોરાક લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા, આમળા વગેરે છે.
પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. ઋતુસ્રાવ શું છે? સમજાવો. જવાબ: સ્ત્રીમાં 12-13 વર્ષની વયથી લગભગ 28-30 દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવને ઋતુસ્રાવ કહે છે. સ્ત્રી 12-13 વર્ષની વયથી ગર્ભવતી ન થાય ત્યાં સુધી લગભગ 45-50 વર્ષની ઉંમર સુધી પ્રતિમાસ ઋતુસ્રાવ થાય છે. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે. તેને ઋતુસ્રાવ કે રજોસ્રાવ કહે છે. ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. 2. તરુણાવસ્થા દરમિયાન છોકરાઓમાં જોવા મળતા 4 શારીરિક પરિવર્તનો જણાવો. જવાબ: તરુણાવસ્થા દરમિયાન છોકરાઓમાં જોવા મળતા 4 શારીરિક પરિવર્તનો. 1. હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે અને તે ઊંચો લાગે છે. 2. તેના ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે. 3. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનનાંગોના વિસ્તારોમાં વાળ ઊગે છે. 4. દાઢી મૂછ ઊગવાની શરૂઆત થાય છે. 3. તરુણાવસ્થા દરમિયાન છોકરીઓમાં જોવા મળતા 4 શારીરિક પરિવર્તનો જણાવો. જવાબ: તરુણાવસ્થા દરમિયાન છોકરીમાં જોવા મળતા 4 શારીરિક પરિવર્તનો. 1. હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે અને વ્યક્તિ ઊંચી લાગે છે. 2. તેના નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે. 3. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનનાંગોના વિસ્તારોમાં વાળ ઊગે છે. 4. સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. 4. જાતીય અંતઃસ્રાવ એટલે શું? તેનું નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું છે? તેના કાર્યો જણાવો. જવાબ: જાતીય અંતઃસ્રાવ એટલે ગૌણ જાતીય લક્ષણોના વિકાસ અને નિયમન નિયંત્રણ કરતા અંતઃસ્રાવ. જાતીય અંતઃસ્રાવનું નામકરણ આ પ્રકારે કરવામાં આવ્યું છે કારણ કે તેનો સ્રાવ જાતીય અંગમાંથી થાય છે અને તેની અસર હેઠળ વિકસતા લક્ષણો છોકરા અને છોકરીને જુદા દેખાવવામાં મહત્વના છે. જાતીય અંતઃસ્રાવના કાર્યો ગૌણ જાતીય લક્ષણો જેવા કે છોકરાના ચહેરા પર વાળ ઊગવા, છાતી પર વાળ, છોકરીમાં સ્તન ગ્રંથિનો વિકાસ, નિતંબનો વધુ વિકાસ વગેરેના નિયમનનું કાર્ય કરે છે. છોકરા અને છોકરીઓ બંનેના બગલમાં તથા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવાનું કાર્ય કરે છે. 5. કિશોરાવસ્થા કોને કહે છે? તેની અવધિ જણાવો. જવાબ: વ્યક્તિના શરીરમાં પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય તેવા પરિવર્તનો દર્શાવતી અવસ્થાને કિશોરાવસ્થા કહે છે. કિશોરાવસ્થા લગભગ 11 વર્ષની ઉંમરથી પ્રારંભ થઈને 18-19 વર્ષની ઉંમર સુધી રહે છે. આમ છતાં તેની અવધિ 13થી 18-19 વર્ષની ઉંમર સુધીની ગણવામાં આવે છે.
તો એક છોકરાની ઉંમર 9 વર્ષ છે, તેની ઊંચાઈ 120 સેમી છે. વૃદ્ધિકાળના અંતિમ તબક્કા પર તેની અંદાજિત ઊંચાઈ કેટલી હશે? જવાબ: છોકરાની હાલની ઊંચાઈ 120 સેન્ટીમીટર છે. 9 વર્ષની ઉંમરે ઊંચાઈની ટકાવારી 75 છે. પૂર્ણ ઊંચાઈ માટેની ગણતરીનું સૂત્ર જુઓ. વર્તમાન ઊંચાઈ ભાગ્યા વર્તમાન ઉંમરે પૂર્ણ ઊંચાઈ ગુણ્યા 100. સૂત્રમાં મૂલ્ય મૂકતા 120 સેન્ટીમીટર ભાગ્યા 75 ગુણ્યા 100 બરાબર 160 સેન્ટીમીટર. માટે અંદાજિત ઊંચાઈ બરાબર 160 સેન્ટીમીટર. છોકરા અને છોકરીમાં તરુણાવસ્થામાં પ્રજનનાંગોનો વિકાસ સમજાવો. જવાબ: તરુણાવસ્થામાં છોકરામાં નર પ્રજનન અંગો શુક્રપિંડ અને શિશ્ન પૂર્ણતઃ વિકસિત થઈ જાય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન શરૂ થઈ જાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે, અંડકોષો પરિપક્વ થવા લાગે છે તથા અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થવાનું શરૂ થઈ જાય છે. 8. રજોદર્શન અને રજોનિવૃત્તિ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. જવાબ: રજોદર્શનનો અર્થ તરુણીમાં યૌવનારંભની શરૂઆતમાં થતો પ્રથમ ઋતુસ્રાવ છે. રજોનિવૃત્તિ એટલે સ્ત્રીમાં 45-50 વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયા છે. 9. જો અંડકોષ ફલિત થાય તો શું થશે? જવાબ: જો અંડકોષ ફલિત થાય તો યુગ્મનજ બને છે. યુગ્મનજ વિભાજિત થઈ ગર્ભમાં પરિણમે છે. ગર્ભાશયની જાડી દિવાલમાં ગર્ભ વિકાસ થવા માટે સ્થાપિત થાય છે. તેના ફળ સ્વરૂપે ગર્ભધારણ થાય છે. સ્થાપિત ગર્ભ ભ્રૂણમાં રૂપાંતરિત થાય છે અને અંતે શિશુ તરીકે જન્મ લે છે. 10. એડ્રિનલ ગ્રંથિના અંતઃસ્ત્રાવના કાર્યો જણાવો. જવાબ: એડ્રિનલ ગ્રંથિ રુધિરમાં ક્ષારની માત્રાને સંતુલનમાં રાખવાનું કાર્ય કરતો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એડ્રિનલ ગ્રંથિમાંથી બીજો એક અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, તેને એડ્રિનાલિન કહે છે. એડ્રિનાલિન સ્ત્રાવ ગુસ્સો, ચિંતા તથા ઉત્તેજનાની અવસ્થામાં તણાવની સ્થિતિને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. 11. એડ્સનો ફેલાવો કેવી રીતે થાય છે? જવાબ: એડ્સ HIV નામના વાયરસથી થાય છે. તેનો ફેલાવો નીચેની રીતે થાય છે. 1. HIV ચેપગ્રસ્ત ઇન્જેક્શન સોય સિરિંજ દ્વારા. 2. HIV ચેપગ્રસ્ત માતા દ્વારા સંતાનમાં દૂધ દ્વારા. 3. HIV ચેપગ્રસ્ત વ્યક્તિ સાથેના જાતીય સંપર્ક દ્વારા.
પ્રશ્ન 7. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. 1. પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. 1. પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્રવતા અંતઃસ્ત્રાવો જનનપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. 3. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ મુજબ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. 4. પિટ્યુટરી ગ્રંથિના સ્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનનપિંડના સ્રાવોનું નિયમન થાય છે. આથી પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. 2. દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વિશેષ મહત્વ ધરાવે છે. જવાબ 1. દેડકામાં કાયાંતરણ અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે. 2. ટેડપોલ દેડકામાં રૂપાંતર થવાની ક્રિયા થાઇરોઇડ ગ્રંથિ દ્વારા સ્રવિત થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની અસરથી થાય છે. 3. ટેડપોલ જે પાણીમાં વૃદ્ધિ કરી રહ્યા હોય તેમાં પર્યાપ્ત માત્રામાં આયોડિન ન હોય તો થાઇરોક્સિનનું ઉત્પાદન અટકી જાય છે. 4. થાઇરોક્સિનના અભાવે ટેડપોલનું મુખ્ય દેડકામાં રૂપાંતરણ થતું નથી. આમ દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વિશેષ મહત્વ ધરાવે છે. 3. જન્મ પહેલા શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્રો દ્વારા થાય છે. જવાબ 1. મનુષ્યમાં 23 જોડ રંગસૂત્રો છે. 2. તેમાં એક જોડ લિંગી રંગસૂત્રો માદામાં XX અને નરમાં XY હોય છે. 3. અફલિત અંડકોષમાં હંમેશા એક એક્સ રંગસૂત્ર હોય છે. 4. શુક્રકોષમાં એક્સ રંગસૂત્ર અથવા વાય રંગસૂત્ર હોય છે. 5. જો એક્સ રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ અંડકોષનું ફલન કરે તો યુગ્મનજમાં XX લિંગી રંગસૂત્રો થાય અને તે માદા શિશુમાં વિકાસ પામશે. 6. જો વાય રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ અંડકોષનું ફલન કરે તો યુગ્મનજમાં XY લિંગી રંગસૂત્રો થાય અને તે નર શિશુમાં વિકાસ પામશે. આમ જન્મ પહેલા શિશુનું લિંગ નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્રો દ્વારા થાય છે. 8. તફાવતના બે મુદ્દા લખો. નર જાતીય અંતઃસ્ત્રાવ, માદા જાતીય અંતઃસ્ત્રાવ. નર જાતીય અંતઃસ્ત્રાવમાં નંબર 1 જુઓ. નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન છે. માદા જાતીય અંતઃસ્ત્રાવમાં જુઓ 1. માદા જાતીય અંતઃસ્ત્રાવ એસ્ટ્રોજન છે. નર જાતીય અંતઃસ્ત્રાવમાં જુઓ નંબર 2. તે શુક્રપિંડમાંથી સ્ત્રાવ પામે છે. માદા જાતીય અંતઃસ્ત્રાવમાં જુઓ, તે અંડપિંડમાંથી સ્ત્રાવ પામે છે. નર જાતીય અંતઃસ્ત્રાવમાં જુઓ નંબર 3. આ અંતઃસ્ત્રાવ છોકરાઓમાં ગૌણ જાતીય લક્ષણો પ્રેરે છે. માતા જાતીય અંતઃસ્ત્રાવમાં નંબર 3 જુઓ, આ અંતઃસ્ત્રાવ છોકરીઓમાં ગૌણ જાતીય લક્ષણો પ્રેરે છે. નર જાતીય અંતઃસ્ત્રાવમાં જુઓ નંબર 4. દાઢી મૂછનો વિકાસ તેની અસર હેઠળ થાય છે. માદા જાતીય અંતઃસ્ત્રાવમાં નંબર 4 જુઓ, સ્તન ગ્રંથિનો વિકાસ તેની અસર હેઠળ થાય છે.
જોડકા જોડો. 1, પિટ્યુટરી ગ્રંથિ, તો જવાબમાં આવશે સી વૃદ્ધિ અંતઃસ્ત્રાવ. 2, થાઇરોઇડ ગ્રંથિ, જવાબમાં આવશે ડી થાઇરોક્સિન. 3, શુક્રપિંડ, તો જવાબમાં આવશે બી ટેસ્ટોસ્ટેરોન. 4, અંડપિંડ, તો જવાબમાં આવશે ઈ ઇસ્ટ્રોજન. 2, 2માં જુઓ નંબર 1, નર પ્રજનન અંગ, જવાબમાં આવશે ઈ શુક્રપિંડ. 2, સર્વોપરી ગ્રંથિ, તો જવાબમાં આવશે સી પિટ્યુટરી ગ્રંથિ. 3, દેડકો, તો જવાબમાં આવશે ડી ટેડપોલ. 4, એડ્સ, તો જવાબમાં આવશે એ વાયરસ. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. અહીંયા કોષ્ટક આપેલું છે, એ કોષ્ટકના આધારે આપણે આલેખમાં માહિતી દર્શાવવાની છે. જો ઉપર આપેલા કોષ્ટકને આધારે આપણે અહીંયા આલેખમાં માહિતી દર્શાવવાની છે. વાદળી લાઈન છે છોકરાઓ માટેની છે અને લાલ લાઈન છે તે છોકરીઓ માટેની છે. આલેખ પરથી તારણ. શરૂઆતમાં છોકરીઓ છોકરાઓ કરતા ઝડપથી વૃદ્ધિ પામે છે, પરંતુ 18 વર્ષની ઉંમરે બંને તેમની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે. જુદી જુદી વ્યક્તિઓમાં ઊંચાઈમાં થતી વૃદ્ધિનો દર જુદો જુદો હોય છે. 2, ઋતુસ્રાવ ચક્ર સમજાવો. જવાબ, ઋતુસ્રાવ ચક્ર. 1, સ્ત્રીમાં પ્રજનન અવસ્થા 10થી 12 વર્ષની ઉંમરથી 45-50 વર્ષની ઉંમર સુધી દર 28થી 30 દિવસના અંતરાલે ઋતુસ્રાવની ઘટના જોવા મળે છે. 2, ઋતુસ્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્રાવો દ્વારા થાય છે. 3, સ્ત્રીમાં પ્રજનન અવસ્થાના પ્રારંભથી અંડપિંડમાં અંડકોષો પરિપક્વ થવા લાગે છે. 4, બંને અંડપિંડ પૈકી વારાફરતી પ્રતિમાસ એક અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય છે. 5, આ સમયમાં ગર્ભાશયની દિવાલ ગર્ભધારણ કરી શકે તે માટે જાડી થાય છે.
અંડકોષ મુક્ત થયા બાદ જો ફલિત ન થાય તો ગર્ભધારણની તૈયારી નકામી થાય છે. 7. આ સ્થિતિમાં અફલિત અંડકોષ અને ગર્ભાશયનું અંદરનું જાડું સ્તર તેમજ તેની રુધિર વાહિનીઓ તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને ઋતુસ્રાવ કહે છે. 8. ઋતુસ્રાવ ચક્રમાં અંડકોષનું પરિપક્વ થઈ અંડપિંડમાંથી મુક્ત થવું, ગર્ભાશયની દિવાલ જાડી થવી અને ફલન ન થતા આ દિવાલનું તૂટવું વગેરેનો સમાવેશ થાય છે. 3. મનુષ્યમાં લિંગ નિશ્ચયન સમજાવો. જવાબ: મનુષ્યમાં લિંગ નિશ્ચયન. 1. મનુષ્યના બધા કોષોના કોષ કેન્દ્રમાં 23 જોડ રંગસૂત્રો આવેલા છે. 2. આ પૈકી 23મી જોડ લિંગી રંગસૂત્રોની છે. 3. સ્ત્રીમાં XX અને પુરુષમાં XY લિંગી રંગસૂત્રો હોય છે. 4. જનન કોષોમાં દરેક જોડનું એક એક રંગસૂત્ર હોય છે. 5. સ્ત્રીમાં અંડપિંડમાંથી મુક્ત થતા અંડકોષમાં હંમેશા લિંગી રંગસૂત્ર X હોય. 6. પુરુષમાં શુક્રપિંડમાં ઉત્પન્ન થતા શુક્રકોષો બે પ્રકારના હોય છે. અડધી સંખ્યાના શુક્રકોષો લિંગી રંગસૂત્ર X ધરાવતા અને બાકીના શુક્રકોષો લિંગી રંગસૂત્ર Y ધરાવતા હોય છે. 7. જો અંડકોષનું ફલન રંગસૂત્ર X ધરાવતા શુક્રકોષ વડે થાય તો યુગ્મનજ XX લિંગી રંગસૂત્ર ધરાવે અને છોકરી તરીકે વિકાસ પામે. 8. જો અંડકોષનું ફલન Y રંગસૂત્ર ધરાવતા શુક્રકોષ વડે થાય તો યુગ્મનજ XY લિંગી રંગસૂત્રો ધરાવે અને છોકરા તરીકે વિકાસ પામે છે. આમ યુગ્મનજમાં જન્મ લેનાર બાળકના લિંગ નિશ્ચયન માટેનો સંદેશ હોય છે. જન્મ પહેલા શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્રો વડે થાય છે, માતા દ્વારા નહીં. પ્રવૃત્તિઓ. 1. નીચેના કોષ્ટકના આધારે નીચેના પ્રશ્નોના ગણતરી કરી ઉત્તર લખવાના છે. અહીંયા પહેલા કોષ્ટકમાં ઉંમર આપેલી છે, પૂર્ણની ઊંચાઈની ટકાવારીમાં છોકરાઓ અને છોકરીઓની માહિતી આપેલી છે, પૂર્ણ ઊંચાઈ માટેની ગણતરી દર્શાવતું સૂત્ર આપેલું છે, વર્તમાન ઊંચાઈના ભાગમાં વર્તમાન ઉંમરે પૂર્ણ ઊંચાઈની ટકાવારી ગુણ્યા 100 આપેલા છે. 1. એક છોકરાની ઉંમર 12 વર્ષની છે અને તેની ઊંચાઈ 126 સેન્ટીમીટર છે, તો વૃદ્ધિકાળના અંતિમ તબક્કા પર તેની અંદાજિત ઊંચાઈ કેટલી હશે? જવાબ: છોકરાની ઉંમર 12 વર્ષ, તે વખતે ઊંચાઈ 126 સેન્ટીમીટર છે. કોષ્ટકમાં જોતા 12 વર્ષની ઉંમરે પૂર્ણ ઊંચાઈ 84% ઊંચાઈ હોય છે. વૃદ્ધિકાળના અંતિમ તબક્કામાં અંદાજિત ઊંચાઈ બરાબર વર્તમાન ઊંચાઈ ભાગમાં પૂર્ણ ઊંચાઈના ટકા ગુણ્યા 100. 126ના ભાગમાં 84 ગુણ્યા 100, તો 3ના ભાગમાં 2 ગુણ્યા 100, તો જવાબમાં આવશે 150 સેન્ટીમીટર.
2. એક છોકરીની ઊંચાઈ 132 સેન્ટીમીટર છે. જો તેની ઉંમર 11 વર્ષ હોય તો તેની અંતિમ ઊંચાઈ આશરે કેટલી હોઈ શકે? જવાબ: છોકરીની ઉંમર 11 વર્ષ તે વખતે ઊંચાઈ 132 સેન્ટીમીટર છે. કોષ્ટકમાં જોતા 11 વર્ષની ઉંમરે પૂર્ણ ઊંચાઈ 88% ઊંચાઈ હોય છે. વૃદ્ધિકાળના અંતિમ તબક્કામાં અંદાજિત ઊંચાઈ વર્તમાન ઊંચાઈ ભાગમાં પૂર્ણ ઊંચાઈના ટકા ગુણ્યા 100. 132 ભાગ્યા 88 ગુણ્યા 100 બરાબર 3 ભાગ્યા 2 ગુણ્યા 100 બરાબર 150 સેન્ટીમીટર.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.